Hello students, welcome back to Knowledge Garden. આજના વિડીયોમાં આપણે ધોરણ નવ ધોરણ નવનો ચેપ્ટર વન ચેપ્ટર વનની અંદર આપણે એક પોઈન્ટ પાંચ એટલે કે આપણો છેલ્લો સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ કરશું. એક પોઈન્ટ પાંચની અંદર તમને સાતમા અને આઠમાની અંદર જે ઘાત ઘાતાંકના જે નિયમો હતા એ આવડવા જરૂરી છે. તો ફરીથી એકવાર રિપીટ કરી દઉં એ ઘાત અને ઘાતાંકના નિયમ, એટલે આ દાખલા છે એ તમને ઝડપથી એકદમથી આવડી જાય. તો શું નિયમ છે? તો ઘણા બધા વિદ્યાર્થીઓ નબળા હોય છે, તો કદાચ એને ખ્યાલ નથી હોતો કે ભાઈ સાતમા આઠમામાં ઘાત ઘાતાંકના કયા નિયમ હતા, વર્ગ વર્ગમૂળ, આ બધું જ ઇમ્પોર્ટન્ટ છે આ દાખલા માટે. તો સૌથી પહેલા જોઈએ કે એને આધાર કહેવાય કે એને ઘાત કહેવાય, તો આપણે દાખલાથી જ જોઈએ. તો જો અહીંયા ચોસઠ લખ્યા છે તો ચોસઠને આધાર કહેવાય અને આ એક દૂતીયાંશ છે એને શું કહેવાય? ઘાત કહેવાય. હવે એના નિયમો, એના રૂલ્સ શું છે? તો રૂલ્સ આ પ્રમાણે છે કે જો બંને આધાર સરખા હોય, બે આધાર આપ્યા હોય તમને અને બંને આધાર સરખા હોય અને બંને આધાર વચ્ચે ગુણાકારનો સંબંધ હોય તો આપણે ઘાતનો સરવાળો કરવાનો. બંને આધાર સરખા હોય અને બંને આધાર વચ્ચે ભાગાકારનો સંબંધ હોય તો આપણે બાદબાકી કરવાની. આધાર અને કૌંસની અંદર અને બહાર એમ બે ઘાત આપી હોય તો બંનેનો ગુણાકાર કરવાનો, અને જો માઇનસમાં ઘાત આપી હોય તો ઘાત જો અંશમાં માઇનસ હોય તો એને છેદમાં લઈ આવવાની અને છેદમાં માઇનસ હોય તો એ ઘાતને આપણે અંશમાં લઈ આવવાનું, એટલે કે એ આખે આખા પદને આપણે અંશમાં લઈ આવવાનું. અંશમાં માઇનસ વાળી ઘાત હોય તો એ આધાર અને ઘાત છેદમાં લખી નાખવાની અને છેદમાં હોય તો અંશમાં લખી નાખવાની, એટલે પ્લસ થાય. તો આ પાયાના રૂલ્સ તમને આવડવા જોઈએ. આ ઉપરાંત કેનો વર્ગ ચાર થાય કે ચારનો વર્ગમૂળ શું થાય, આ બધું તમે છઠ્ઠા સાતમામાં એ શીખી ગયા છો. તો બસ એ પાયાના નિયમો અહીં આવડવા જોઈએ. આ દાખલા એકદમ સિમ્પલ છે અને હમણાં તમારી યુનિટ ટેસ્ટ હશે. આજ ફેરે છે ને બધી સ્કૂલોમાંથી એકમ કસોટીઓ રદ થઈ ગઈ છે, એટલે કે હવે એકમ કસોટીઓ નથી લેવાતી, એને બદલે તમારી યુનિટ ટેસ્ટ લેવાશે. તો અત્યારે અહીંયાની સ્કૂલની અંદર તો ભાઈ કહી દીધું છે કે પહેલો, બીજો, ત્રીજો અને પાંચમો, આ ચાર ચેપ્ટરની યુનિટ ટેસ્ટ લેવાશે. તમારી પણ હશે એ યુનિટ ટેસ્ટ હમણાં જ નેક્સ્ટ મહિનામાં, બરોબર? તો આપણે જોઈએ તો એ યુનિટ ટેસ્ટની અંદર પણ આમાંથી ઘણા બધા દાખલા ઇમ્પોર્ટન્ટ છે. આજે આપણો એક પોઈન્ટ પાંચ પૂરો તો થશે, ચેપ્ટર વન આખો પૂરો થઈ જશે, પણ માત્ર ચોપડીના નહીં, કેટલાક ચોપડીની બહારના દાખલા પણ તમને ગણવા જોઈએ. ગણિત છે, રકમ બદલી શકે, આંકડા બદલી શકે, બેઠે બેઠા ચોપડીના ન હોય. તો આપણે કેટલાક દઢીકરણના દાખલા, કેટલાક મોસ્ટ આઈએમપી જે સ્કૂલોમાં, પરીક્ષાઓમાં, પેપરોમાં પૂછાઈ ગયા છે એવા દાખલા પણ કરવાના. એટલે knowledge garden છે એવા દાખલા, મોસ્ટ આઈએમપી યુનિટ ટેસ્ટના દાખલા, બધેના વીડિયો બનાવશું. તો આપણે નોલેજ ગાર્ડનના એ વીડિયો જરૂર જરૂર જરૂરથી જોવાના અને પૂરી તૈયારી સાથે પરીક્ષા દેવાની.
તો ચાલો કરીએ આપણે પહેલા શરૂ ક્વેશ્ચન વન. એમાં નંબર એક, એમાં તમને આપ્યો છે ચોસઠની એક દુત્યાંશ ઘાત. તો આપણે સીધો ટાર્ગેટ છેદને બનાવવાનું. છેદમાં શું છે? ઘાતનો જે છેદ છે એમાં બે છે, તો આપણે વિચારવાનું કે ભાઈ કેનો વર્ગ ચોસઠ થાય. હા, તો તરત માહી બોલી બેન આઠનો વર્ગ ચોસઠ થાય, બરોબર? આઠ ગુણ્યા આઠ. હવે જો ઘણા વિદ્યાર્થી શું કરે, આઠની બે ઘાત, તો એ લોકો એમ કરશે આઠ દુ સોળ. ના, એવું નહીં. આઠનો વર્ગ, આઠનો વર્ગ એટલે આઠને બે વખત ગુણવાના, આઠ ગુણ્યા આઠ એટલે આઠ બે વખત ત્યાં અઠ્ઠું અઠ્ઠું ચોસઠ. તો આપણે એ ચોસઠની જગ્યાએ લખવાનો આઠની બે ઘાત એટલે ચોસઠ, અને આ એક દુત્યાંશ તો છે જ. જો આ ચોસઠ એટલે આઠની બે ઘાત, પછી ગુણ્યા કરીને આ એક દુત્યાંશ જેમ છે એમ, તો બે બે ઉડી ગયા, તો આઠની કેટલી ઘાત રહી? એક ઘાત રહી. એવી જ રીતે બીજો દાખલો છે બત્રીસ અને એની એક પંચમાંશ ઘાત, બરોબર? તો હવે ભાઈ આ બત્રીસ છે તો કેની પાંચ ઘાત બત્રીસ થાય નથી આવડતું, તો આપણે ભાગ પાડી લેવાના. જોઈએ ભાગ પાડીએ આપણે બત્રીસ, બરોબર? તો સોળ દુ બત્રીસ, બે અઠા સોળ, બે ચોક આઠ, બે દુ ચાર ને બે એકા બે. તો જુઓ અહીંયા એક બે ત્રણ ચાર ને પાંચ, બત્રીસ છે. તો બત્રીસના આપણે ભાગ પાડીએ છીએ બે થી, કે બે જ્યાં સુધી બે થી ભાગ આલે ત્યાં સુધી બે થી જ ભાગ લેવાના, પછી ત્રણ નો વારો લેવાનો. તો સોળ દુ બત્રીસ, બે અઠા સોળ, બે ચોક આઠ, બે દુ ચાર ને બે એકા બે. તો જુઓ અહીંયા એક બે ત્રણ ચાર પાંચ, બે ની પાંચ ઘાત આવી. તો આપણે શું લખશું? બે ની પાંચ ઘાત એટલે બત્રીસ, બરોબર? બે ને પાંચ વખત ગુણવાનો, બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ. તો બે ની પાંચ ઘાત ને અહીંયા એક પંચમાંશ ઘાતે આપેલી છે, તો આ પાંચ પાંચ ઉડી ગયા એટલે બે ની એક ઘાત રહી. ત્યાર પછી એકસો પચીસ, તો આપણે એકસો પચીસના પણ ભાઈ ભાગ પાડી લઈએ. કેટલી ઘાત જોઈએ છે એકસો પચીસમાં? ત્રણ. તો જો અહીંયા આપણે એકસો પચીસના ભાગ પાડીએ, પાંચથી ભાગ હલાવીએ તો પચીસ પચાસ એકસો પચીસ, પચું પચું પચીસ ને પાંચ એકા પાંચ. બે થી તો ભાગ હાલશે નહીં, કારણ કે એકમના સ્થાને પાંચ છે. ત્રણથી એ ભાગ ના હાલ્યા, પછી સીધા પાંચથી ભાગ હાલ્યા. તો પાંચ કેટલી વખત આવ્યા? ત્રણ વખત આવ્યા, એક બે અને ત્રણ. તો આપણે લખવાનું પાંચની ત્રણ ઘાત. પાંચની ત્રણ ઘાત એટલે એકસો પચીસ પોતે થયા, અને એને ગુણ્યા હજી આ એક તૃતીયાંશ તો છે જ, ત્રણ ત્રણ ઉડી ગયા એટલે રહ્યો પાંચની એક ઘાત. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર બે. ક્વેશ્ચન નંબર બે માં કઈ છે નવ અને એની ત્રણ દુત્યાંશ ઘાત. તો કેની બે ઘાત નવ થાય? તો હવે એ તો ખબર જ છે કે ભાઈ ત્રણનો વર્ગ નવ થાય, એટલે નવની જગ્યાએ લખી નાખશું ત્રણનો વર્ગ એટલે એ નવ કહેવાય, અને ત્રણ દુત્યાંશ, બે બે ઉડી ગયા એટલે ત્રણની કેટલી ઘાત રહી? ત્રણ ઘાત રહી. ત્રણની ત્રણ ઘાત, ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ત્રણને કેટલી વખત ગુણવાનો? ત્રણ વખત. ત્રણ તેરી નવ, એમ નહીં કરવાનું.
ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, ત્રણ ને ત્રણ વખત ગુણવાનો. પછી બત્રીસ, તો હમણાં જ આપણે અહીંયા કર્યું તો બત્રીસ એટલે બે ની પાંચ ઘાત થાય, એટલે અહીંયા લખી નાખ્યો બે ની પાંચ ઘાત બત્રીસ. અહીંયા બે પંચમાંશ છે, પાંચ પાંચ ઉડી ગયા. જે છેદ હશે ને એની સાથે આને કંઈક સંબંધ હોય જ છે, એટલે અહીંયા પાંચ છે તો કોઈકની પાંચ ઘાત બત્રીસ થતી હશે, એ આપણે ગોતવાનું હોય. તો આ પાંચ પાંચ ઉડી ગયા એટલે બે ની બે ઘાત, એટલે બે ની બે ઘાત એટલે બે બે વખત, બે દુ ચાર. હવે સોળ, તો જોવા જાય તો ચાર નો વર્ગ એ સોળ થાય, પણ ચાર નો વર્ગ એટલે ચારની બે ઘાત થઈ કહેવાય, પણ આપણને તો કેટલી ઘાત જોઈએ છે? ચાર ઘાત. તો મેં શું કર્યું? બે ની ચાર ઘાત. જુઓ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, બરોબર? બે દુ ચાર દુ આઠ દુ સોળ. તો અહીંયા કને બે ની ચાર ઘાત અને ત્રણ ના છેદમાં ચાર એની બીજી ઘાત, ચાર ચાર ઉડી ગયા એટલે બે ની ત્રણ ઘાત, બે દુ ચાર દુ આઠ. પછી ચોથો દાખલો એ માઇનસ વાળો છે. પેલા આપણે જેમ કરીએ છીએ એમ કરવાનું. એકસો પચીસ, તો અહીંયા હમણાં આપણે જોઈએ તો એકસો પચીસ એટલે પાંચની ત્રણ ઘાત થાય, એને ગુણ્યા માઇનસ એક તૃતીયાંશ ઘાત, ત્રણ ત્રણ ઉડી ગયા એટલે પાંચની માઇનસ એક ઘાત. હવે આ પાંચની માઇનસ એક ઘાત એના છેદમાં કાંઈ નથી એટલે એક હોય, તો આપણે શું કરશું? માઇનસ ઘાત અંશમાં આવી તો એને ક્યાં નાખી દઈશું? છેદમાં. તો પાંચની માઇનસ એક ઘાતને છેદમાં નાખશું તો એ પાંચની કેવી ઘાત થઈ જશે? પ્લસ ઘાત થઈ જશે, બરોબર? હવે એ પાંચની પ્લસ ઘાત થઈ ગઈ, પાંચની એક ઘાત થઈ ગઈ. આ પાંચની માઇનસ એક ઘાત છેદમાં આવી તો શું થઈ ગઈ? પ્લસ. અંશમાં શું નાખો? તો જેનો કોઈ ન હોય એનો એક હોય, એટલે અંશમાં લખી નાખવાનો એક, કારણ કે ગણિતનો નિયમ છે કે જેનો કોઈ ન હોય એનો એક હોય. ત્યાર પછી હવે જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ. એમાં બે ની બે તૃતીયાંશ ઘાત અને ગુણ્યા કહેવાય, ગુણ્યા બે ની એક પંચમાંશ ઘાત. તો જુઓ અહીંયા બંને આધાર કેવા છે? સરખા છે, એટલે બંને આધાર સરખા છે તો એક વખત લખવાનું. અને હવે કરશું બે ની ત્રણ ઘાત. હવે જો ગુણાકાર હોય તો મેં હમણાં જ તમને નિયમ કીધો હતો કે જ્યારે બે આધાર આપણા સરખા હોય અને એમની વચ્ચે ગુણાકારનો સંબંધ હોય તો ઘાતનો સરવાળો કરાય. તો ચલો નિરાલી, હા, બે આધાર કેવા છે? સરખા, તો આપણે કેટલી વખત લખશું? એક વખત. હવે એની જે ઘાત છે બે તૃતીયાંશ ને એક પંચમાંશ, તો નિરાલી બા કહે છે કે બેન બે તૃતીયાંશ ને એક પંચમાંશનો સરવાળો કરો. હાલો આપણે કરીએ સરવાળો. પણ ભાઈ આ તો અપૂર્ણાંક વાળો છે, અપૂર્ણાંક વાળો છે તો આપણે શું કરવાનો? ચોગડીયો ગુણાકાર. પેલા આ લાઈનનો ગુણાકાર કરાય, બે પચા દસ, પછી આ લાઈનનો ગુણાકાર કરાય ત્રણ એકા ત્રણ, પછી છેદમાં નીચેના બંને છેદનો ગુણાકાર ત્રણ પચા પંદર થઈ ગયો ને ચોગડો. એટલે જ્યારે પણ અપૂર્ણાંક વાળા સરવાળા બાકી સરવાળા બાદ બાકી હોય ત્યારે આમ જ કરવાનો, પાંચ દુ દસ, ત્રણ એકા ત્રણ ને ત્રણ પચા પંદર, દસ ને ત્રણ તેર ના છેદમાં પંદર. યુનિટ ટેસ્ટ માટે આ દાખલો મોસ્ટ આઈએમપી છે.
ત્યાર પછી જોઈએ બીજો દાખલો, એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત અને આખા કૌંસની બારે સાત ઘાત. તો એકની એ સાત ઘાત, ત્રણની ત્રણ ઘાત, એને ગુણ્યા સાત ઘાત, કારણ કે કૌંસની અંદર બાર હોય તો ગુણાકાર થાય. એકની સાત ઘાત, હવે એકની સાત ઘાત કરો તો ખબર જ છે કેટલા રહેવાના છે, એક જ રહેવાના છે. અને ત્રણની ત્રણ સત્તા એકવીસ ઘાત, એટલે ત્રણની એકવીસ ઘાત, એટલે એકના છેદમાં ત્રણની એકવીસ ઘાત. અને પછી ત્રીજો દાખલો. ત્રીજા દાખલામાં આ પણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. અહીંયા કને આ જે રકમ છે તમને એમ થાય કે ભાઈ જવાબ મને યાદ રહી ગયો છે, એક ચતુર્થાંશ આવે છે, બરોબર? પણ અહીંયાના આંકડા એ લોકો બદલી શકે છે, આ ખાસ ધ્યાન રાખવાનું. એટલે ગણતરી તો કરવાની જ ગણિતમાં. હવે જો અહીંયા બંને આધાર સરખા છે તો એ આધાર કેટલી વખત લખ્યો? એક વખત. બંને આધાર વચ્ચે સંબંધ કયો છે? ભાગાકારનો છે. એટલે માહી કહે છે કે બેન ભાગાકારનો સંબંધ છે તો આ બેનો શું કરો? બાદબાકી કરો. ચાલો બાદબાકી કરીએ. ચાર એકા ચાર માઇનસ બે એકા બે અને ચાર દુ આઠ. ચાર એકા ચાર, બે એકા બે ને ચાર દુ આઠ. જો અહીંયા પણ ચોગડીયો ગુણાકાર જ કર્યો ને માઇનસ છે તો આપણે શું રાખ્યો? માઇનસ રાખ્યો. ચાર એકા ચાર, બે એકા બે અને બે ચોક આઠ. ચારમાંથી બે જાય તો બે અને આઠ. આ કેના ઘાત છે? અગિયારની ઘાત. હજી આના છેદ ઉડે છે તો ઉડાડી નાખશું. બે ચોક આઠ એટલે અગિયારની એક ચતુર્થાંશ ઘાત. અને ચોથો દાખલો તો સાવ સિમ્પલ છે, સાતની એક દૂતીયાંશ ઘાત ગુણ્યા આઠની એક દૂતીયાંશ ઘાત. તો અહીંયા તો ભાઈ બંને આધાર જ જુદા જુદા છે. આધાર જુદા જુદા હોય તો આધારનો ગુણાકાર કરી નાખશું. સાત અઠા છપ્પન, તો અહીંયા જો ઘાત સરખી છે એટલે છપ્પનની એક દૂતીયાંશ ઘાત. આ તમને હેતુલક્ષીમાં પૂછી શકે. તો આ હતો આપણો એક પોઈન્ટ પાંચ. અહીંયા આપણો ચેપ્ટર વન પૂરો થયો, ક્લિયર થયો, બરોબર? અને તમને હવે આખે આખો ચેપ્ટર સમજાઈ જ ગયો હશે. હવેના નેક્સ્ટ વિડીયોની અંદર આ ચેપ્ટરના બધા જ મોસ્ટ આઈએમપી દાખલાઓ જે તમને યુનિટ ટેસ્ટમાં પણ પૂછાય છે અને જે તમને પ્રથમ પરીક્ષામાં પણ પૂછાશે, તો એને લગતો એક આખો વીડિયો બનાવીશ, તો એ જરૂરથી જોજો. જો તમારા કોઈ ડાઉટ્સ હોય તો એ પણ મને કોમેન્ટ્સમાં જણાવજો. તો જે દાખલા તમને નથી આવડતા એનો પણ એક વીડિયો આપણે બનાવશું. અને જો વીડિયો ગમે તો તમારા બધા જ ફ્રેન્ડને શેર કરજો. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે. બાય.